નમસ્કાર દોસ્તો, જિંદગી કાફેની આજની વિશેષ ચર્ચામાં હું નિકેતા શુક્લા આપનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજે છે 17મી જૂન, એટલે કે વિશ્વ મગર દિવસ. આજની આ ચર્ચામાં આપણે અહીં મગર વિશે વાત કરીશું, મગર મારો મિત્ર કેવી રીતે, એના વિશે આપણે વાત કરીશું. પરંતુ એ પહેલાં અહીં આપણે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે આપણા જીગર ઉપાધ્યાય, કે જેઓ મગર વિશે ખૂબ ખૂબ જાણે છે, એની પર એમણે રિસર્ચ કર્યું છે અને તેઓ એક પર્યાવરણ પ્રેમી પણ છે. તો મગર વિશે વધુ જાણતા પહેલાં આપણે સૌથી પહેલાં એમને સાથે વાત કરીએ અને પૂછીએ કે આપણો આજનો ટોપિક છે કે મગર મારો મિત્ર, તો કેવી રીતે મગર આપણો મિત્ર બની શકે? કે આપણે જ્યારે જાણીએ છીએ કે મગરને જ્યારે માણસો જોવે અને ગભરાઈ જાય છે કે શું થશે, હવે ક્યાં જઈશું, તો પછી મગર આપણો મિત્ર કેવી રીતે બની શકે?
નિકિતા, સૌથી પહેલાં તો ખૂબ ખૂબ ધન્યવાદ આપને તથા દૂરદર્શનની ટીમને કે મને અહીંયા આગળ બોલાવ્યો. પણ આ ધન્યવાદ ફક્ત હું મારા પર તરફથી નથી કરી રહ્યો, આ ધન્યવાદ હું એ દરેક પ્રકૃતિ પ્રેમી તરફથી આપને આપી રહ્યો છું. મગર સમુદાય વતીથી પણ કદાચ હું આપને ધન્યવાદ કહીશ, કારણ કે એક એવો વિષય કે જેને સાંભળતા જ લોકોના મનમાં ઘણી અલગ અલગ પ્રકારની લાગણીઓ આવી જતી હોય છે.
જી
મગર એની ઉપર બોલવા માટે આજે જ્યારે મને અહીંયા આ મંચ આપવામાં આવ્યું છે ત્યારે હું મા પ્રકૃતિને પ્રાર્થના કરીને આ વાત શરૂ કરવાનું પસંદ કરીશ કે એ મારા શબ્દોને ન્યાય આપે.
જી
મગર મારો મિત્ર કેવી રીતે?
હમ
સૌથી મજેદાર વાત એ છે કે 65 મિલિયન, 65 મિલિયન યર્સથી આ પૃથ્વી પર એનું અસ્તિત્વ ટકેલું છે.
હમ
મગરે કદાચ આપણે કહીએ કે ડાયનોસોર્સને પણ આઉટલીવ કરી લીધા છે અને 65 મિલિયન વર્ષથી એ બેનમૂન કારીગરી કુદરતની કે જેમાં કોઈ જ શારીરિક બદલાવ આવ્યા નથી મોટા ભાગના, તો એ આપણો મિત્ર બને એના કરતાં કદાચ આજે આપણે એવું વિચારવાની જરૂર છે કે આપણે શું કરીને એના મિત્ર બની શકીએ, આપણે કેવી રીતે એ પ્રકૃતિની અદ્ભુત ભેટની બાજુ સ્વીકૃતિના લેવલથી આપણે જઈ શકીએ, જેથી એક સકારાત્મક સહઅસ્તિત્વને આપણે ન્યાય આપી શકીએ.
જી જી હમ જી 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 જી. હમણાં જ જેમ કે મેં કીધું કે આપણી સામે જો મગર આવે તો ભલભલા ડરી જાય, તો મગરથી ડરવાની જરૂર છે ખરી? શું કહેશો?
તો નિકેતા, આ જવાબને હું બે રીતે કહીશ.
જી જી.
મગર આપની સામે આવી જાય તો પહેલાં એ જાણવાની જરૂર છે કે તમે એની કેટલા નજીક છો અને કેટલા સેફ છો.
હમ. જી જી જી.
જો તમે અનસેફ એન્વાયરમેન્ટમાં બહુ જ નજીક છો તો તમારે એલર્ટ રહેવાની જરૂર છે.
હમ
બીજું કે આપણે દાખલા તરીકે આપણે કોઈ નેશનલ પાર્કમાં જઈએ છીએ, ત્યાં આપણે સિંહ જોઈએ છે, વાઘ જોઈએ છે, ત્યારે આપણે એકચ્યુઅલી એટલા ડરતા નથી, પણ આપણી અંદર એક રોમાંચ થાય છે.
હમ.
કેમ? કારણ કે આપણને માનસિક રીતે ખબર છે કે આપણે એક સેફ વાતાવરણમાં છીએ અને એમાંથી આપણે એને માણી રહ્યા છીએ અને કુદરતના આનંદને લઈ રહ્યા છીએ.
જી. હમ
મગરના કેસમાં પણ એવું જ છે.
હમ.
એ શૃંખલાની ઉત્કૃષ્ટ કડી છે.
જી.
જલપ્લાવિત ક્ષેત્રોની સર્વોત્તમ કડી મગર કહેવાય છે. જેમ આપણે વાઘ કે સિંહને ટેરિસ્ટરિયલ એનિમલમાં આપણે સર્વોચ્ચ કડી ગણીએ છીએ, એમ પાણીમાં એ સર્વોચ્ચ કડી મગર છે.
હમ હમ.
એને જોઈને રોમાંચ થવો જોઈએ.
જી.
જે બીક આપણે વાત કરીએ છીએ, જે ભયની આપણે વાત કરીએ છીએ, મોટાભાગે એ ભય અજ્ઞાનતાના લીધે, આપણે એના વિશે કંઈ જાણતા નથી અને એના દેખાવના લીધે, અને બીજું સાંભળેલી ના સાંભળેલી ઘણી બધી માન્યતાઓ, અફવાઓ અને બાળ વાર્તાઓના પણ ઘણા બધા રોલ છે, એના લીધે આ ભય ક્યાંક આપણી અંદર આવી જતો હોય છે.
હમ. જી. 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 જી.
પણ જ્ઞાન એ ડેફિનેટલી સ્વીકૃતિ બાજુ લઈ જશે અને એક સરસ અને ફરીથી કહું છું, એક સકારાત્મક સહઅસ્તિત્વની દિશામાં આપણે પગલાં ભરી શકીએ તો એના માટે જ્ઞાનની જરૂર છે, ભયની નહીં.
હમ. જી. જી. તો આપણે દર્શક મિત્રોને જણાવી દઈએ કે આજની આ જે ચર્ચા છે મગર વિશે, જો આપને કંઈક જાણવું હોય તો આપેલા આ સ્ક્રીન ઉપર જે નંબર આપવામાં આવ્યા છે તેની ઉપર આપ ફોન કરીને આપની મૂંઝવણ અથવા આ વિશેના કોઈ પ્રશ્ન હોય તો આપ પૂછી શકો છો. અમારો નંબર છે 07926853814 અને 07926853816. તો ચર્ચામાં આગળ વધીએ તો આપણે વાત કરી કે ભાઈ મગરથી ડરવાની છે જરૂર છે કે નહીં. તમે કીધું કે થોડો ડિસ્ટન્સ પણ રાખવું જ જોઈએ, મગરની ખૂબ નજીક ન જવાય.
100%
નાના બાળકોને બહુ એક ઉત્સાહ થતો હોય છે કે એક નવું પ્રાણી જોઈએ અને એને ખવડાવવા માટે જાય કે એવું કંઈક બહુ એમને ઈચ્છા થતી હોય છે, પણ એને હંમેશા આપણે સાવચેત રહેવું જોઈએ. જી, હવે એમ થાય કે મગર શું ખાય છે, એનો મુખ્ય ખોરાક કયો, શું કહેશો?
એબ્સોલ્યુટ. મગર એક તક સાધુ ફીડર કહી શકીએ આપણે.
જી.
હવે એનો મુખ્ય ખોરાક જો તમે એ ઈંડામાંથી જ્યારે બહાર આવે છે ત્યારથી જો આપણે જોઈએ અને એક વયસ્ક મગર સુધીની આપણે રેન્જ જોઈએ તો નાના જીવજંતુ, દેડકા, ત્યાંથી માંડીને
હમ. જી. હમ.
મેમલ્સ એટલે કે સસ્તન્ય, નાના સસ્તન્ય પ્રાણીઓ અને અમુક પ્રદેશોમાં સાંભાર અથવા તો મોટા હરણ જેવા જાનવરો પણ એની ખોરાકની શૃંખલામાં આવે છે.
હમ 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 હમ
હાલાકે એક બહુ જ બહુ જ ધ્યાનમાં રાખવા જેવી વાત એ છે કે મગરના આહાર શૃંખલામાં ક્યાંય એવું નથી નોંધવામાં આવ્યું કે માણસનો ઉલ્લેખ થતો હોય.
જી જી
બીજું કે રોમ્યુલસ વિટેકરની એક બહુ, રોમ્યુલસ વિટેકર એક સરીસૃપવિદ છે, આપણા બહુ નામાંકિત સરીસૃપ વિદ્વાન છે, અને એમની એક બુકની અંદર એમણે એક બહુ સરસ ઉલ્લેખ કરેલો, કારણ કે એ મદ્રાસ ક્રોકોડાઇલ બેંક ટ્રસ્ટના ક્યુરેટર છે, કે 150 કિલોનો જો મગર હોય તો એ મહિનામાં 20 કિલો જેટલો જ ખોરાક લાય છે.
જી હમ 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 જી
એટલે બેઝિકલી જો તમે એના વજનથી લઈને એના ખોરાકનું પ્રપોર્શન જોવા જાઓ તો એ બહુ ઓછું છે.
હમ અચ્છા.
કદાચ એનાથી વધારે તો આપણા ઘરમાં પાળેલા અમુક આલ્સેશન કૂતરા ખાઈ લે છે.
જી જી જી
એટલે બેઝિકલી આપણે જે માનીએ છીએ કે મગર પેટ ભરવા માણસને ખાય છે કે કન્ઝ્યુમ કરે છે, તો એવા ક્યારેય કોઈ દાખલા જોવા મળતા નથી.
હમ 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 જી
હા, કન્ઝમ્પશનના કેસીસ આપણે મેન એનિમલ કોન્ફ્લિક્ટમાં જોયેલા છે, પણ એ બહુ જવલ્લે જોવા મળતા હોય છે.
જી હમ હમ
તો એની આહાર શૃંખલામાં કદાચ એવું કહી શકીએ કે દરેક એ વસ્તુ જે ચાલતી હોય છે, ફરતી હોય છે, એ ખાઈ શકે છે.
જી જી
બીજું કે જેમ મેં આગળ કીધું કે એ કુદરતની એક બેનમૂન કલાકૃતિ છે, એટલે એ હાડકાં સુદ્ધા પચાવી શકે છે, એટલે એને એટલી બધી ખોરાક માટેની ત્વરા નથી હોતી.
જી ઓ જી જી હમ
બીજું કે એ સરીસૃપ હોવાના લીધે એક ઠંડા લોહીનું પ્રાણી છે, એટલે એની ચયાપચયની જે ક્રિયા આપણે કહીએ એ થોડી મંદ હોય છે અને એટલે ખોરાક ઓછો લે છે, પણ રેન્જ એની સંપૂર્ણ છે અને એકદમ અદ્ભુત છે.
હમ જી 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 હા, વધારે. જી. જ્યારે એનું થાય, એટેક આવે તો એ કોઈ પણ પ્રાણી પર એટેક કરી શકે, ગમે તેટલું મોટું પ્રાણી હોય તો એની પર પણ એ કરી શકે છે, એટલી એના પર તાકાત હોય છે.
તાકાતની વાત જો કરીએ તો હા, એ ભીડાવા માટે તો આપણી પાસે પૌરાણિક એક વાર્તા હતી કે ગજેન્દ્ર મોક્ષ, તો ત્યાં પણ છે.
જી
એ મોટા એનિમલ્સ પર એટેક કરે પણ એ પ્રિફર નથી કરતું.
જી
અગેન આની અંદર હું તમને કહીશ કે જે લોકો એ એનિમલ્સની સાથે ડીલ કરતા હોય છે, ખાસ કરીને ઝૂ કીપર્સ, એ લોકોને અનુભવ છે કે મગરની એક ડિફાઇન સાઇઝ લિમિટ છે એટેક કરવા માટેની.
જી હમ હમ હમ
હા, એ એટેક એકદમ ત્વરાથી કરે છે, એકદમ ઝડપથી કરે છે અને જાનવર જેની પર એટેક થઈ રહ્યો હોય એ કંઈ સમજે કરે એ પહેલાં તો મોટા ભાગે એટેક આવી જતો હોય છે.
હમ હમ જી
પણ જ્યાં સુધી સાઇઝનો સવાલ છે તો એક 2-2.5 ફૂટ 3 ફૂટ સુધીની સાઇઝને જો છોડી દેવામાં આવે તો કદાચ એની ઉપરના પ્રે બેઝની ઉપર મગર એટેક કરવાનું પસંદ પણ નથી કરતો.
હમ હમ હમ
અને મેં મારા જાત અનુભવે પણ જોયેલું છે કે એ જો સાઇઝ એને લાંબી જોવા મળે તો કદાચ એ તરત જ પાણીમાં ગરકાવ થઈને નીકળી જતો હોય છે.
જી જી. તો હવે મુખ્ય પ્રશ્ન હવે અહીંયા એવો આવે કે આપણા સામાન્ય લોકોને ખબર નથી હોતી કે ભારતમાં મગરની કઈ કઈ પ્રજાતિઓ છે, તો મુખ્યત્વે મગર કયા કયા પ્રકારના હોય છે એ અમારા દર્શક મિત્રોને જણાવો.
તો આપણે જો ભારતના મગરની વાત કરીએ તો આપણા ભારતમાં ત્રણ મુખ્ય પ્રજાતિઓ જોવા મળે છે.
જી
એક ખારા પાણીના મગર, બે ઘરિયાલ અને ત્રણ મગર.
હમ
એટલે મગર જેને આપણે મગર કહીએ છીએ, ઇંગ્લિશમાં પણ એને મગર જ કહેવાય છે.
જી.
હવે ખારા પાણીના જે મગર છે એ દરિયાઈ વિસ્તારોમાં, ઘણા આંદામાન નિકોબાર સાઈડની જે રેન્જ છે, દરિયાઈ લગુન્સ છે, ત્યાં આગળ જોવા મળે.
હમ હમ હમ
ઘરિયાલની જો આપણે વાત કરીએ તો ઘરિયાલ ગંગાના તટોમાં અને ગંગાના રેન્જની અંદર જોવા મળે છે.
હમ હમ હમ
અને રહ્યો સવાલ આપણા મગરનો, એટલે હું એટલા માટે કહું છું આપણો મગર, કારણ કે એ નેક્સ્ટ ડોર એનિમલ છે.
જી જી.
એ સંપૂર્ણ ભારતમાં કદાચ ટોપ નોર્થને છોડી દઈએ તો એ ભારત આખામાં મગર ક્રોકોડાઇલસ પાલુસ્ટ્રેસની પોપ્યુલેશન તમને જોવા મળશે.
હમ જી જી.
બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન, પાકિસ્તાન, ભૂટાનમાં કદાચ થોડી ઘણી હવે ગણતરીમાં થોડા ઇશ્યુઝ છે, શ્રીલંકા.
હમ
પણ જો એશિયાની વાત કરીએ તો ભારતમાં પર્ટિક્યુલરલી મગર શ્રીલંકા અને આપણે ઇન્ડિયાની અંદર જોવા મળે છે.
ઓકે. બીજો એક આપણી સાથે કોલર જોડાયા હતા, એમણે એવો પ્રશ્ન પૂછ્યો છે અનિલાબેને કે પાણીમાં મગર છે એ કેવી રીતે ખબર પડે?
પાણીમાં મગર હોય તો મગર પોતાની હાજરી છતી કર્યા વગર રહેશે નહીં.
પ્રશ્ન.
મોટામાં મોટી વસ્તુ એ છે કે મગરને જોવા માટેના બે તરીકા છે. એક જેને આપણે ડાયરેક્ટ સાઇટ કહીએ છીએ અને બીજી જેને આપણે કહીએ છીએ ઇનડાયરેક્ટ સિમ્ટમ્સ.
જી.
તો પહેલાં આપણે જોઈએ ઇનડાયરેક્ટ સિમ્ટમ્સ.
હમ
તો જ્યાં આગળ એની સ્કેટ્સ એટલે કે એની એક્સક્રીટા કે એની હગાર જે આપણે કહીએ એ જોવા મળે.
જી. હમ
પંજાના નિશાન ભીની માટીમાં કદાચ જોવા મળે, આજુબાજુમાં જોવા મળે. એક આ ઇનડાયરેક્ટ નિશાનો છે. બોર્ડ, લીટા શરીરના ચાલવાના, આ બધા ઇનડાયરેક્ટ નિશાનોમાં આવે.
જી.
ડાયરેક્ટમાં તમે ત્રણ રીતે મગર પાણીની અંદર જોઈ શકો. એક, એ બિલકુલ પાણીની ઉપર એનું 2/3 શરીર એકદમ સ્થિર આમ તરતું દેખાશે, જાણે લાકડાનું એક લોગ કહીએ ને આપણે, એ એક આમ તરતું જતું હોય એ રીતે.
હમ પાટિયું. હમ હમ જી.
આ ઉપરાંત એ ફક્ત એનું માથું બહાર હશે અને એ તરતું તમને દેખાશે.
હમ
અને ત્રીજું છે જેની અંદર એકદમ સ્થિર પાણીની અંદર એ તમને દૂર લાઈન પર દેખાશે, પણ જો અનુભવી માણસ હશે તો એ એને આરામથી જોઈને ઓળખી શકશે કે હા, આ પાણીની અંદર આ મગર ફરી રહ્યો છે.
હમ જી.
પણ મોટા ભાગે મારા અનુભવે હું તમને એક વાત કહું કે જો તમે એ જલપ્લાવિત ક્ષેત્રમાં નવા છો તો આનંદની વાત એ છે કે આજુબાજુની જે વસ્તી હશે ને એને ખબર હશે કે આમાં મગર છે કે નહીં.
હમ હમ હમ
એટલે બેસ્ટ ઓપ્શન એ છે કે તમારે એમને પૂછી લેવું કે ભાઈ અહીંયા આગળ મગર છે, અહીંયા કોઈ જોખમ તો નથી ને.
જી.
અને
અને બને ત્યાં સુધી તો જે જગ્યા ખબર નથી ત્યાં પાણીમાં ઉતરવું જ ના જોઈએ, એ આપણી એક સાવચેતી ભરેલી એક વાત કહેવાય જે દરેક લોકોએ ધ્યાન રાખવી જોઈએ. જી.
નાના હતા ત્યારથી આપણને આ વિષય તો સમજાવવામાં જ આવે છે કે સાવચેતી અને સલામતી
જી.
એ તમારા વિષય છે.
જી
હવે જ્યાં સુધી અગેન અનિલાબેનનો પ્રશ્ન બહુ જ સરસ છે, કારણ કે ઘણીવાર એવું થતું હોય છે કે માણસ મગર જોવા જાય અને એ છેતરાઈ જાય કે અરે આ પાણીમાં શું છે, આમ છે તેમ છે.
જી
ઘણીવાર ગામના માણસો પણ આપણને કહે કે બહુ એક્સપર્ટ બનીને આવ્યા છો, લાવો બતાવો પાણીમાં મગર છે કે નહીં.
હમ હમ જી
પણ એની આ ત્રણ રીતે એની હાજરી જોવા મળશે. એક બાસ્કિંગ, પ્રી બાસ્કિંગ અને સરફેસ બાસ્કિંગ.
હમ જી
આ એના ત્રણ મુખ્ય રસ્તા છે કે જે રીતે તમે જોઈ શકો. આ ઉપરાંત જ્યારે તડકો એકદમ હાર્ડ ના હોય તેવા સમયે, એટલે કે સૂર્યાસ્ત અથવા સૂર્યોદયની આસપાસના સમયે, તમને એ વોટર બોડીની આસપાસ ક્યાંક મગર બાસ્કિંગ કરતો, એટલે કે જમીન પર નીકળીને બેઠેલો પણ જોવા મળશે, મોઢું ખુલ્લું રાખીને.
હમ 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 જી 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 આપણે તમે જે વાત કરી રહ્યા હતા, આપણી સાથે કોલર પણ જોડાઈ ગયા છે, એમની પણ આપણે વાત સાંભળી લઈએ. દીક્ષિતભાઈ જોડાયા છે લીંબડીથી. જી દીક્ષિતભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
મારો પ્રશ્ન એ હતો કે મગરોનું કુલ આયુષ્ય કેટલું હોય છે અને એ ગ્રુપમાં હોય છે કે એકલા રહેતા હોય છે? અને બીજું એ કે શાકાહારી મગર હોય છે કે નહીં? અને ગીતામાં પણ ભગવાને જળચરોમાં મગર હું છું એમ પણ કહ્યું હતું.
જી જી જી
અને ઘણા વાહનોમાં પણ, ઘણા માતાજીના વાહન પણ મગર હોય છે.
જી
તો હિન્દુ સંસ્કૃતિમાં મગરને એક વાહન તરીકે પણ લેવામાં આવે છે, એટલે મગર એક કિંમતી પ્રાણી છે કે નહીં?
જી જી
એટલે મગરને આપણે મગર ઘણી વખત આવી જતા હોય છે, તો તેમનેથી બચવા માટે શું કરવું જોઈએ લોકોએ?
જી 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 શું કરવું છે? જી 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 દીક્ષિતભાઈ, આભાર આપનો પ્રશ્ન પૂછવા માટે. જી, શું કહેશો, ગ્રુપમાં રહે છે કે કેવી રીતે રહે છે, ક્યાં રહે છે અને એમનું આયુષ્ય કેટલું છે, એમનો પ્રશ્ન છે.
દીક્ષિતભાઈ, સૌ પ્રથમ તો ખૂબ ખૂબ ધન્યવાદ. તમે એક બહુ સરસ પ્રશ્ન જેને ચાર ભાગમાં પૂછ્યો છે અને હું પ્રયત્ન કરીશ કે ચારે ચાર ભાગને અલગ અલગ રીતે તમને છૂટા પાડીને સમજાવી શકું. તો સૌથી પહેલાં તમે શરૂઆત કરી, એક પ્રશ્ન એ પૂછ્યો છે કે ભગવદ્ ગીતાનો પોઈન્ટ મૂક્યો. તો જે ભગવદ્ ગીતાના 10મા અધ્યાયના 31મા શ્લોકની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ ખરેખર એવો ઉલ્લેખ કર્યો છે કે જળચરોમાં હું મગર છું.
જી
બરાબર, એ ઉત્કૃષ્ટતાની એક નિશાની તરીકે એમણે એ ઉદાહરણ આપ્યું છે કે જેમ જળાશયોની અંદર, નદીઓમાં હું ગંગા છું. એ જ રીતે ન ફક્ત હિન્દુ સંસ્કૃતિ પણ વિવિધ સંસ્કૃતિઓની અંદર મગરના ઉલ્લેખ છે. જેમ કે ઇજિપ્તમાં સોબેક ગોડ સોબેક તરીકે પૂજાય છે, શ્રીલંકામાં મકરા તરીકે પૂજાય છે.
હમ
જો આપણે પાકિસ્તાનની વાત કરીએ તો ત્યાં મોંગાપીર કરીને એક જગ્યા છે જ્યાં આગળ મુર્શિદના મુરીદ તરીકે એ મગરને જોવામાં આવે છે, એટલે કે ગુરુના શિષ્ય તરીકે જે મગરો છે એને જોવામાં આવે છે અને એને પૂજવામાં આવે છે.
જી
રોમ સંસ્કૃતિની અંદર, ગ્રીક સંસ્કૃતિની અંદર, આ ઘણી બધી સંસ્કૃતિઓની અંદર મગરના વિશે એક અલાયદી જગ્યા છે અને એ ઇટસેલ્ફ એટલું પૂરતું છે કે જે આપણા માટે માહિતગાર રાખે આપણને કે ભાઈ હા, આ આપણા જીવનનો એક અભિન્ન અંગ છે.
જી
રહ્યો સવાલ બીજો કે આપે પૂછ્યું કે મગર ગ્રુપમાં રહે છે કે નહીં, તો મગરની પર્ટિક્યુલર ગ્રુપિંગ સેન્સ મેં નથી જોઈ, પણ હું એટલું તમને કહી શકું કે મગર એક બહુ ડોમિનેટિંગ એનિમલ છે. બીજું કે એ સારામાં સારા પેરેન્ટ્સ હોય છે.
એટલે પેરેન્ટ્સ એટલા માટે કે એ એની બોર્ડની અને એની જે ઈંડા જે છે એના જે માળો છે, માળો એટલે આપણા પક્ષીઓ જેવો માળો નથી હોતો, એ બોર્ડ ખોદે, ડેન ખોદે અને એની અંદર ઈંડા મૂક્યા હોય અને એની ખૂબ સારી રીતે એ માવજત કરતા હોય છે, એ સેફટી રાખતા હોય છે.
જી જી માવજત કર. જી જી
એ ઘણા દૂર હોય તે છતાં પણ એની એક નજર એ બોર્ડ બાજુ હોય છે.
હમ જી
આપણે ત્રીજો પ્રશ્ન જે પૂછ્યો છે કે એનાથી બચવા કે સાવચેતી રાખવા શું કરવું, તો જો તમે આંકડાની દ્રષ્ટિએ જોવા જાઓ તો માર્ચથી લઈને જુલાઈ સુધીનો જે સમય છે, આ સમય દરમિયાન મગરના હુમલા થવાના આંકડા ખૂબ વધુ જોવા મળે છે.
હમ
ખૂબ વધુનો મતલબ હું એમ નથી કહેતો કે ઘણા બધા હજારોની સંખ્યામાં, પણ હા, એટેક્સ નોંધાય છે.
જી
બીજું કે એનું કારણ એ છે કે આ જે સમયગાળો છે એ સમયગાળામાં એ ફિમેલ જે છે એ ઈંડા મૂકે છે અને બીજું કે મિડ જૂન અથવા તો લેટ જુલાઈ સુધીના ગાળાની અંદર, આપણા ગુજરાતની જો હું વાત કરું તો એ દરમિયાન એ ઈંડામાંથી એ બચ્ચા બહાર આવે છે.
હમ જી
એટલે આ એક એવો સમયગાળો છે કે જે સમયગાળા દરમિયાન તમે સેફટી રાખો, ધ્યાન રાખો. મગર એટેક ખોરાક માટે ક્યારેય નહીં કરે.
જી જી જી
એનો ઇન્ટેન્શન એક જ હોય છે, યા તો એ ગભરાઈ ગયું છે જાનવર, યા તમે એની બોર્ડ અથવા એની નેસ્ટની ખૂબ નજીક પહોંચી ગયા છો અને એ મોટા ભાગે તમને ફેક ચાર્જ કરશે.
જી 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 જીગરભાઈ, આપણે આ ચર્ચા ચાલુ રાખીશું, પરંતુ એક કોલર આપણી સાથે જોડાઈ ગયા છે, ગોરધનભાઈ. જી ગોરધનભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હા, નમસ્કાર બેન, હું જંબુસરથી બોલું.
જી
અને જંબુસર ને આમોદની વચમાં ઢાઢર નદી છે, એટલે મગરોનું હેડક્વાર્ટર જ છે.
જી
તો મજૂરો ત્યાંથી પાણી ઉતરીને બીજા ગામમાં કામે મજૂરીએ જાય તો ઘણીવાર મગરો તો સામું મળે પણ કંઈ નહીં કરતા, અમુક વાર હુમલો કરે.
જી જી જી
તો મગર હુમલો કેવા સમયમાં કરે અને બચવા માટે પ્રથમ શું કરવું જોઈએ?
જી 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 આપનો પ્રશ્ન.
હા, કારણ કે કોળી દાંતેડું મારે તો પણ વહેલા પાછા નહીં હટતા.
જી જી આપનો પ્રશ્ન સરસ છે. આપણે આ જ પ્રશ્ન ઉપર આવવાના હતા કે જ્યારે ક્યારે કયા સંજોગોમાં મગર છે એ હુમલો કરી શકે છે. જી
ગોરધનભાઈ, ખૂબ સરસ વાત કરી અને તમે ખરેખર બહુ સાચો પોઈન્ટ કીધો કે એ એક ઢાઢર નદીનો જે આપણો પટ્ટો છે ત્યાં આગળ મગરોના હેડક્વાર્ટર કહેવાય છે. ત્યાંના જાનવરો મેં જોયા છે, એની સાઇઝ પણ ખરેખર સરસ હોય છે, એની મૂવમેન્ટ બહુ સારી છે. તમે એક પોઈન્ટ શેર કર્યો, એને હું બે ભાગમાં કહું છું. પહેલો ભાગ એ છે કે ઘણી વખતે હુમલા નથી કરતા. તમારી વાત બિલકુલ સાચી છે. મગર જેને આપણે મગર તરીકે જોઈએ છીએ, સાદા પાણીનો, તાજા પાણીનો કે કરણનો મગર, એને મગર એટલે કે માર્શ ક્રોકોડાઇલ, મોટા ભાગે આ એક શરમાળ પ્રાણી છે અને એ એટેક કરવાનું પસંદ નથી જ કરતું.
જી હમ
એટેક ફેક એટેક હોય છે જ્યારે આપણે એને એકદમ કોર્નર કરી લઈએ કે એની એકદમ સામે એવા પરિસ્થિતિમાં આવી જઈએ તો એ ઘણી વખત આગળ બે થોડો ઊંચો થઈને ચાર્જ કરીને સહેજ અવાજ કાઢીને બીવડાવવાનો પ્રયત્ન કરે. પણ જો તમે એનાથી 5-6 ફૂટના ડિસ્ટન્સે દૂર ઊભા છો અથવા તો 6 ફૂટ ઇઝ એ એક પ્રોપર ડિસ્ટન્સ છે આપણા મગરના કેસની અંદર, જો તમે સેફ છો તો મોટાભાગે મારા અનુભવ પ્રમાણે મેં એને ક્રોસ કરીને જતા જ જોયેલું છે.
જી જી
બીજું કે એનો માઇગ્રેશનનો રૂટ અલગ અલગ સમયનો છે, અલગ અલગ મહિનામાં અલગ અલગ સમય દરમિયાન મેં એના માઇગ્રેશનના રૂટ્સ ઓબ્ઝર્વ કરેલા છે.
જી.
એ દરમિયાન તમે એ પાસ થઈ રહ્યો હોય અને તમે જો અટકી જશો તો મોટાભાગે એ જતા રહેવાનું જ પસંદ કરશે. પકડવાનો ક્યારેય પ્રયત્ન ના કરવો. બીજું કે જો ખબર હોય કે અહીંયા આગળ એણે ઈંડા મૂક્યા છે તો વારે વારે એને જોવા માટે, એક્સપ્લોર કરવા માટે ક્યારેય ન જવું જોઈએ, કારણ કે એવું બનશે અને મોટાભાગે એવું જ બનેલું છે કે જે મેં પણ અનુભવ્યું છે કે એ દરમિયાન એ જાનવર એ પોતાની બોર્ડની રક્ષા કરવા માટે આવશે, કદાચ એ ઢાળ પર બોર્ડ હશે, આ રીતે મોટાભાગે ઢાળ પર એના ઈંડા મૂકેલા હોય છે અને આપણું બેલેન્સ જતું રહે, પડીએ, એ મોઢામાં લઈ લે માણસને અને પાણીમાં ઉતરી જાય.
ન જવું. જી જી જી. જી. જી હમ
મેં ઘણા બધા કેસીસને સ્ટડી કર્યા હતા અને એમાં જે કોઝ ઓફ ડેથ કહીએ આપણે, મૃત્યુનું કારણ કહીએ, એમાં death due to drowning in water જ આવે, કારણ કે એ પાણીમાં જતું રહેશે, જ્યાં સુધી એ નોર્મલ નહીં થાય ત્યાં સુધી જાનવર બહાર નહીં આવે.
જી હમ જી જી જી. આપણે આ ચર્ચા પણ હજુ પણ આગળ ચાલુ રાખીશું, પરંતુ એક કોલર જોડાયા છે ભરતસિંહ ઠાકોર ઓગણજથી. જી ભરતભાઈ, આપનો પ્રશ્ન જણાવો. સંપર્ક કટ થઈ ગયો છે. આપણે આપણી ચર્ચા આપણે આગળ ચાલુ રાખીએ. બીજું મારે એ પૂછવું છે કે આપણું પર્યાવરણ, ઇકોસિસ્ટમ, એમાં મગરનું મહત્વ શું છે? વર્ષોથી, સદીઓથી મગર એણે પોતાનું અસ્તિત્વ ચાલુ રાખ્યું છે, ટકાવી રાખ્યું છે, તો એનું શું આપણી ઇકોસિસ્ટમમાં મહત્વ છે?
પહેલાંમાં પહેલું તો કોઈ પણ ઇકોસિસ્ટમની જો આપણે હેલ્થ સમજવી હોય તો એની આહાર શૃંખલાની જે સર્વોચ્ચ કડી છે, આહાર શૃંખલા શબ્દ ના વાપરતા હું ફૂડ વેબ કહી શકીશ.
જી જી
ફૂડ વેબની એ જે ખાદ્ય જાળ કહી શકીએ આપણે શબ્દ, એની જે સર્વોચ્ચ કડી છે એ જ્યાં આગળ મોજૂદ છે તો એ ઇકોસિસ્ટમ પરફેક્ટ છે.
જી જી
હવે રહ્યો સવાલ મગરનું મહત્ત્વ શું, તો મગર મોટા ભાગે એ જ પ્રકારના જાનવરોનું ફીડિંગ કરશે પાણીની અંદર કે જે વીક હોય છે, બીમાર હોય છે.
હમ જી જી જી
અને આનાથી એક મેઇન ફાયદો એ થશે કે પાણીની અંદરની જે જીનેટિક પુલ છે, જે હેલ્થ પુલ છે, જળપ્લાવિત ક્ષેત્રનું કુદરતી નૈસર્ગિક, એની ગુણવત્તા ઉત્તરોત્તર સુધરતી જશે.
જી હમ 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 જી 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 જી. ભરતભાઈ ઠાકોર ઓગણજથી ફરી જોડાઈ ગયા છે આપણી સાથે. જી ભરતભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
બાપુ નામ વાપરતો
જી, આપ ટીવીનો વોલ્યુમ ધીમો કરી નાખો.
હેલો.
જી જી, આપ ટીવીનો વોલ્યુમ ધીમે કરી અને પ્રશ્ન પૂછો.
જી, આપણે મગર કેટલા ઈંડા મેલે અને કેટલી આયુષ્ય એમની હોય?
જી જી, મગર કેટલા એવરેજ ઈંડા મૂકી શકે છે? જી
ભરતભાઈ અને દીક્ષિતભાઈ બંને એક જ સરખો એક સવાલ પૂછ્યો હતો કે મગરનું આયુષ્ય કેટલું હોય? તો મોટા ભાગે જે કેપ્ટિવ એટલે કે ઝૂની અંદરના કે એ પ્રકારના જે જાનવર છે એની જે ઉંમર જોવામાં આવી છે એ 75 વર્ષ સુધી નોંધવામાં આવી છે.
જી
હવે રહ્યો સવાલ ઈંડાનો, તો એક રસપ્રદ વાત એ છે કે શરૂઆતનું જે હોય છે એ 25થી 30 ઈંડાની ક્લચ હોય, જે આગળ જતાં કદાચ 40-42 સુધી મેં જોયેલા છે. એટલે 40-42ની અંદર મેક્સિમમ 25થી લઈ 40-42ની રેન્જ સુધીના તમે એના ઈંડા જોઈ શકો છો.
જી જી જી
પણ એક વસ્તુ આમાં હું ખાસ ઉમેરીશ કે એ બચ્ચામાંથી 40-42ના આંકડા પર ના જતા, એ જ્યારે ઈંડામાંથી બહાર આવે છે ત્યારે એની ખરેખર સર્વાઈવલની સફર ચાલુ થાય છે.
હમ જી જી
ઈંડા મુકાતાની સાથે ઘો, શિયાળ, બિલાડી, વણિયર, બીજા જાનવરો આ બધા ઈંડાનો પહેલાં તો ભક્ષણ કરે છે.
જી જી જી
કદાચ એમાંથી જો કાંઈ બચી જાય છે તો એ જાનવર જે બહાર આવે છે હેચલિંગ તરીકે 30 ઇંચ, 30 સેન્ટીમીટરના હોય, એમ સોરી 14 ઇંચની આસપાસ, એ જ્યાં સુધી 3.5 ફૂટનું ન થાય, એટલે એકાદ મીટરનું ન થાય, ત્યાં સુધી એના જીવન પર સતત ભય હોય છે.
હમ જી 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 જી
પક્ષીઓ, માછલા, ઘણી બધી રેન્જ છે કે જે મગરના બચ્ચાનો ભક્ષણ કરતું હોય છે.
જી. આથી ખૂબ ઓછા પ્રમાણમાં મગર જે હોય છે એ જન્મ લેતા હોય છે કદાચ.
આપણે એવું માની શકીએ કે 100 ઈંડા હોય ને તો એમાંથી કદાચ એક જ મગર એ વયસ્ક સાઈઝ સુધી પહોંચી શકે.
જી હમ જી જી જી, બરાબર. હવે આપણે પ્રશ્ન એ થાય કે હમણાં દીક્ષિતભાઈએ પણ આ પ્રશ્ન પૂછ્યો હતો કે મગર જે છે એ શાકાહારી હોઈ શકે ખરા? જી
આ બહુ ઇન્ટરેસ્ટિંગ પ્રશ્ન છે.
જી
એનું કારણ છે કે મગરને જેમ આગળ કીધું કે એ એક તકસાધુ ફીડર છે.
જી
મેં એને પથરા ખાતા જોયા છે. અમુક ગામડામાં મગરને છાણિયા મગર પણ કહેવાતા.
જી
પણ પ્રીડોમિનેટલી એટલે કે એ મુખ્યત્વે આપણે એ જાણી લેવું જોઈએ, સમજી લેવું જોઈએ કે એ મુખ્યત્વે એકચ્યુઅલી એ માંસાહાર માટે જ સર્જાયેલું જાનવર છે.
હા જી જી
અને એ દરમિયાન એવું જવ્વલે જ બને, હા કદાચ કોઈ એવા સંજોગો હોય. એક દાખલો છે કે એક કેરલાની અંદર એક મંદિરની અંદરની કોઈ વાત છે કે જેમાં બાબૈયા નામના મગરને ભાત ખવડાવવામાં આવતો હતો.
જી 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 હમ
હમણાં થોડા સમય પહેલાં એ દેવ થયું. પણ પ્યોરલી મગર શાકાહારી હોય એવા કોઈ વૈજ્ઞાનિક ધારાધોરણ કે પૃથ્થકરણ કે એવી કોઈ સંશોધનો અમારા ધ્યાનમાં નથી.
હમ
કારણ કે વાઇલ્ડ એનિમલ છે, એ માછલાને ખાતું પણ હોય અને બીજો મોકો મળે ત્યારે તમે એને આ એક્સટર્નલ ફૂડ આપતા હોય.
હમ જી જી
પણ મેઇન વાત મારે એક અહીંયા એ કરવી છે મગરને બાહ્ય રીતે ખોરાક આપવાથી ટાળવું.
જી.
જો માનવ અને મગરના વચ્ચેના ઇન્ટરેક્શનને તમે સારું રાખવા માંગતા હો તો નૈસર્ગિક રીતે એ જે ખોરાક લે છે એને એ લેવા દો, નહીતર એ માણસને અને ખોરાકને જોડતો થઈ જશે અને કદાચ એનાથી આગળ જતાં એ ઇન્ટરેક્શન નેગેટિવ પરિણામ લાવી શકે.
હમ હમ જી જી. લાવી શકે છે. એટલે આપણે એ જ મારે પૂછવું હતું આગળ કે મગરના અસ્તિત્વ પર કયા કયા પ્રકારના જોખમ આવી શકે છે?
તો સૌથી પહેલાં તમને એક બહુ ક્વિકલી એક બેકગ્રાઉન્ડ હિસ્ટ્રી આપું કે 70ના દાયકાની અંદર મગર લગભગ ભારતની અંદર નામશેષ થવાયા હતા.
જી.
યુએનડીપી અને વન વિભાગ, ગવર્મેન્ટ એટલે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, એફએઓ, આ આમણે ભેગા થઈ અને મગરની પાછા લાવવા માટેની એક આખી પ્રોસેસ ચાલુ કરી.
જી. હમ હમ જી.
અને મગર આપણે કહીએ ને કે રિઝિલિયન્ટ, એટલે મેનેજમેન્ટની ભાષામાં રિઝિલિયન્ટ જાનવર કે એ નાશપ્રાયમાંથી પાછું અત્યારે ઊભું થઈને આવી ગયું છે.
હમ
પણ જે મુખ્ય જે જોખમો છે એમાં એક જલપ્લાવિત ક્ષેત્રોની અંદર થઈ રહેલી એન્ક્રોચમેન્ટ્સ, બોર્ડના નાશ, ઇમ્પ્રોપર એટલે કે પોલ્યુટેડ પાણી જવું, આ ઉપરાંત માછીમારીની એક સિસ્ટમેટિક મેથડ ન હોવાના લીધે પણ ઘણા બધા મગરો એ જાળમાં ફસાઈ અને મૃત્યુ પામે છે, જે નોંધાયા વગરના રહી જાય છે.
જી. જી. હમ હમ જી જી. જી જી.
આપ આગળ વધો એ પહેલાં આપને એક ટૂંકાણમાં કહી દઈશ કે આપણે બધા કહીએ છીએ કે મગર હુમલા કરે છે, પણ કેટલી નોંધ લેવાઈ છે કે મગરો આપણા લીધે મર્યા હોય?
હમ જી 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 જી, સાચી વાત છે. એક કોલર જોડાઈ ગયા છે, ગોરધનભાઈ ધાંગધ્રાથી, એમનો પ્રશ્ન લઈ લઈએ. જી ગોરધનભાઈ, આપનો પ્રશ્ન જણાવો ખૂબ જલ્દી. આપના ટીવીનું વોલ્યુમ ધીમી કરીને ફટાફટ પ્રશ્ન પૂછો.
ગોરધનભાઈ બોલું છું, વાંકાનેર તાલુકા દેરાડા.
જી જી, બોલો. જી જી જી, બોલો, પ્રશ્ન આપનો જણાવો.
હાલો.
હા જી ગોરધનભાઈ, મને સંભળાય છે તમારો અવાજ, પ્રશ્ન પૂછો.
હા, વાંકાનેર તાલુકા દેરાડા ગામથી બોલું છું.
જી જી.
અમારે આ નદીમાં વારંવાર મગર આવી ચડે છે અને વહી જાય છે અને આ કોઈ કંદડગત થતી નથી, તો આપણે એનાથી અમુક ટાઈમ આવી જાય તો કઈ રીતે બચવું આપણે?
અચ્છા, મગર આવી જાય છે તો કેવી રીતે બચવું? જી
ગોરધનભાઈ, મગર માઇગ્રેટ કરીને ઘણી બધી વોટર બોડીઝ એટલે કે આ નદી છે, નાળા છે, એની અંદર આપણને જોવા મળતા હોય છે.
જી.
એ આવી જાય છે એ એની કુદરતી મુવમેન્ટના પ્રતાપે આવે છે.
જી.
જો તમે મગરનીથી એક સેફ અંતર રાખશો અને બેઝિકલી એ એટલે મુખ્યત્વે હું તમને એમ કહી શકું કે મગરથી બચવા માટે આપણે કાંઈ બીજું જાજુ કરવાની જરૂર નથી. એક, એના અસ્તિત્વને સ્વીકારી લો. બે, વણ જોઈતી એના વિસ્તારની અંદર જવું એ બિલકુલ એ જોખમ ઊભું કરવાનો આમંત્રણ આપવા જેવું છે. એટલે એ ન કરતા આપણે જો એક અંતર રાખી લઈએ અને એના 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 વિસ્તારની અંદર કણગડ ના કરીએ અને એના બચ્ચાને પકડવાનો, એને પકડવાનો કારણ વગરનો પ્રયત્ન ના કરીએ, તો હું માનું છું ત્યાં સુધી આ એક સકારાત્મક સહઅસ્તિત્વ, ફરીથી હું કહી રહ્યો છું ત્રીજી વખત આ શબ્દ, સકારાત્મક સહઅસ્તિત્વ બાજુ આપણે જવું એ યોગ્ય છે.
જી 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 જી. જીગરભાઈ, હવે આપણી પાસે એમ તો મગરની ઘણી બધી વાતો થઈ શકે એમ છે, પરંતુ સમય મર્યાદા પણ છે, તો તમે અમારા દર્શક મિત્રોને છેલ્લો સંદેશ આપવા માંગો તો શું કહેશો ખૂબ ટૂંકમાં?
જ્યાંથી આપણે વાત શરૂ કરી હતી ત્યાં જ હું ફરીથી ફરીને એક વખત આવી જઈશ કે જેને વિવિધ ધર્મોએ પ્રાધાન્ય આપ્યું છે, જેને કાયદાએ પ્રાધાન્ય આપ્યું છે, મગરને કાયદાએ વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ 1972ના અંતર્ગત સર્વોચ્ચ પ્રોટેક્શનનો કાયદો આની અંદર એને પ્રાધાન્ય આપવામાં આવેલું છે અને કુદરતે પણ નૈસર્ગિક રીતે એને પ્રાધાન્ય આપ્યું છે. જ્યાંથી આપણી વાતની શરૂઆત થઈ હતી, મગર મારો મિત્ર, કદાચ એક સમય એવો આવી ગયો છે કે આપણે હવે એવું સ્વીકારવાનું ચાલુ કરીએ કે હું કેવી રીતે મગરનો મિત્ર બનું.
જી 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 જી.
તો એ મેસેજ રહેશે.
ખૂબ સરસ કહ્યું તમે અને ઘણી બધી મગર વિશેની સરસ ચર્ચા કરી, વાતો કરી, અમારા દર્શક મિત્રોને જણાવ્યું. આપ અહીં ઉપસ્થિત થયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
G. તો દોસ્તો, આજના વિશ્વ મગર દિવસે આજની આ ચર્ચા થકી આપને મગર વિશે વધુ જાણકારી જરૂરથી પ્રાપ્ત થઈ હશે અને મગરના સંરક્ષણ માટે પણ આપણે સૌ કાર્ય કરીશું. તો આજની આ ચર્ચામાં બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું વિશેષ ચર્ચામાં નવા વિષય અને નવા વિષય નિષ્ણાત સાથે. ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
નથી હોતી. સાદી ગાંઠ જે હોય છે એમાં બી બે ટાઈપના હોય છે કે કેટલીક ગાંઠ હોય.